Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે લીલી તુવેરનો મસ્ત એવો નવો નાસ્તો બનાવીશું, જે એકદમ ઝડપથી બનીને તૈયાર થશે અને સાથે ટેસ્ટી બનશે. તો જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, સાથે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો. તો આ નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી અહીં રવો લીધો છે, સાથે એક વાટકી ચણાનો લોટ છે અને સાથે એક વાટકી તુવેરના દાણા લીધા છે અને એક વાટકી દહીં, એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ છે. તો જે વાટકીથી રવો માપીએ એ જ બધી વાટકીથી માપીને બીજી બધી વસ્તુ લેવાની છે. તો સૌથી પહેલાં આપણે આ રીતનું એક ચીલી કટર લઈ લઈશું અને તેની અંદર આપણે તુવેરને ક્રશ કરી લેવાની છે. તો અહીં મેં એક વાટકી તુવેર લીધી છે. જો તમને વધારે લાગતી હોય તો તમે અડધી વાટકી પણ તુવેર લઈ શકો છો. તો અત્યારે આપણે તુવેરને આ રીતે ચીલી કટરમાં ક્રશ કરી લીધી છે અને હવે આપણે ખીરું બનાવી લઈશું. તો ખીરું બનાવવા માટે એક વાટકી રવો લીધો છે, સાથે આપણે તેની અંદર એક ચમચી જેટલું તેલ નાખીશું. તો રવો અને તેલ હવે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને રવાને એકદમ તેલમાં મોઈ લેવાનો છે. તો આ રીતે રવામાં મોણ નાખવાથી આપણી રેસીપી એકદમ સરસ બનશે. અને હવે તેમાં આપણે એક વાટકી ચણાનો લોટ નાખીશું અને રવા અને ચણાના લોટને પણ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે. આ બંને વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે તેની અંદર દહીં લેશું. તો અહીં એક વાટકી દહીં લીધું છે, થોડું ખાટું હોય એવું દહીં લેવાનું છે, તો તમારા ઢોકળા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હા ફ્રેન્ડ, આજે આપણે ઇન્સ્ટન્ટ લીલી તુવેરના ઢોકળા બનાવવાના છીએ, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. હવે આપણે દહીંને પણ બધી વસ્તુઓની સાથે મિક્સ કરી લેશું અને પછી જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને ખીરું બનાવી લેવાનું છે. તો અત્યારે મેં અડધા કપ જેટલું પાણી લીધું છે અને વિસ્કરની મદદથી આપણે મિક્સ કરીએ તો એકદમ સરસ ગાંઠો વગરનું એકદમ મસ્ત ખીરું બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે જોઈ શકાય છે કે આટલું પતલું ખીરું બનીને તૈયાર થયું છે. તો અત્યારે આપણે આવું જ ખીરું રાખવાનું છે અને હવે આપણે ખીરાને 15એક મિનિટ જેવું ઢાંકીને રેસ્ટ આપીશું અને એ પછી આપણે ખીરું ચેક કરીએ તો જોઈ શકાય છે કે ખીરું થોડું થીક થઈ ગયું છે, કારણ કે રવો ફૂલી જાય છે, જેથી ખીરું આ રીતે થીક થઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે તેની અંદર ક્રશ કરેલી તુવેર નાખીશું. તો આ એક વાટકી તુવેરના દાણાને ક્રશ કરી લીધા છે, સાથે આપણે તેમાં 1.5 ચમચી જેટલી ખાંડ નાખીશું અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એ પછી તેની અંદર 1 ચમચી જેટલા વાટેલા આદુ મરચાં નાખવાના છે.
તો તીખાશ તમને જેટલી ગમતી હોય એ પ્રમાણે મરચાંનું પ્રમાણ રાખી શકાય. હવે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો આ ઢોકળા થોડા ખાટા મીઠા એવા હોય છે એટલે આપણે ખાંડ નાખેલી છે. જો તમને ખાંડ ના ગમતી હોય તો તમે અવોઇડ કરી શકો છો. હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલી હિંગ નાખીશું, સાથે 5 ચમચી જેટલો હળદર પાવડર નાખીશું અને એ પછી ફરીવાર આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ખીરાને સાઈડ પર મૂકી દઈશું. તો તમે ક્યારેય લીલી તુવેરમાંથી ઢોકળા ટ્રાય કર્યા છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે આપણે ઢોકળાની થાળીને ગ્રીસ કરી લઈશું. તો આ રીતે થાળીમાં તેલ લઈને એને વ્યવસ્થિત ગ્રીસ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે ઢોકળાને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો અત્યારે આ જ પ્રપોર્શનથી તમે બે થાળી જેટલા ઢોકળા બનાવીને તૈયાર કરી શકો છો. તો અડધા ભાગ જેટલું ખીરું આપણે બીજા એક વાસણમાં લઈ લઈશું અને તેની અંદર આપણે 2 ચમચી જેટલું પાણી નાખીશું, કારણ કે તુવેર નાખ્યા પછી ખીરું થોડું ઘાટું દેખાઈ રહ્યું છે એટલે તેની અંદર થોડું પાણી એડ કરી દઈશું. અને સાઈડ બાય સાઈડ આપણે ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું હતું. તો અત્યારે જોઈ શકાય છે કે પાણી ઉકળી ગયું છે અને સાથે મેં તેની અંદર અડધું લીંબુ નાખ્યું છે. તો લીંબુ નાખવાથી તમારું ઢોકળિયું નીચેથી કાળું નહીં થાય. અને હવે તેની ઉપર આપણે ઢોકળાની પ્લેટ ગોઠવી દઈશું અને પ્લેટને પણ થોડી ગરમ કરી લઈશું અને સાથે ખીરામાં 5 ચમચી જેટલો ફ્રૂટ સોલ્ટ નાખીશું અને ખીરું એકદમ સરસ મિક્સ કરીને થાળીની અંદર લઈ લેશું. તો ખીરું વ્યવસ્થિત પાથરી દેવાનું છે અને એ પછી આપણે તેને થોડું આ રીતે એડજસ્ટ કરીને ફેલાવી દેવાનું છે. તો હવે આપણે ઢોકળિયાને બંધ કરી દઈશું અને ફૂલ ફ્લેમ પર 10એક મિનિટ જેવું ઢોકળાને કૂક થવા દઈશું. તો અત્યારે 10 મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ શકાય છે કે ઢોકળા એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળા માટેનો વઘાર તૈયાર કરી લઈશું. તેની માટે એક વઘારિયામાં 1 મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ નાખીશું, સાથે અડધી ચમચી તલ નાખીશું અને હવે તેમાં 5 ચમચી જેટલી હિંગ નાખીશું અને એક લીલું મરચું લઈશું. તો મરચાંને આ રીતે કટ કરી લીધું છે અને હવે તૈયાર થયેલા વઘારને આપણે આ રીતે ઢોકળાની ઉપર રેડી દઈશું. તો ઢોકળાની ઉપર વઘાર નાખીએ તે પહેલાં ઢોકળાને કટ આપી દેવાના છે, જેથી કરીને વઘાર ઢોકળાની અંદર એકદમ સરસ રીતે ઉતરી જાય. હવે વઘારને આપણે ઢોકળાની ઉપર આ રીતે એકદમ વ્યવસ્થિત રીતે સ્પ્રેડ કરી દઈશું અને સાથે તેની ઉપર 1 ચપટી જેટલું લાલ મરચું નાખીશું, જેથી ઢોકળા એકદમ સરસ ટેમ્પટિંગ દેખાય. સાથે થોડી લીલી કોથમીર નાખીશું અને હવે અત્યારે તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ જાળીદાર અને સોફ્ટ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ, શિયાળામાં લીલી તુવેર એકદમ સરસ મળતી હોય છે, તેમાંથી તમે ઘણી વસ્તુ બનાવતા હશો. તો એકવાર આ રીતે લીલી તુવેરના ઢોકળા પણ ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આ ઢોકળાને આજે આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો ઢોકળા તમે સવારના નાસ્તામાં અથવા તો ડિનરમાં બનાવી શકો છો.
અને જો તમને આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા બધા જ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.